જોઈ લો, માથે ચડીને મૂકી દીધું છે. હવે હાથી હાંકવાનું શરૂ કરી દીધું છે આની અલ્પા. માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી ચેનલના એક નવા વિડીયોમાં. તો જો અત્યારમાં સિરાઈને આવી ગયા છીએ આપણે આજે હાથી હાંકવા માટે. જો આવી ગઈ છે, બોલજે આપણો ડાયલોગ ફેરથી. જેમ જોઈને બોલતા એને થાડતી જઈ આપણે શીખવાડી દીધી ધીરે ધીરે, બ્લોગર બની જાય આપણી ઘોડે. તો આપણે તમે કહેજો અને વ્લોગ બનાવવો જોઈએ કે ન બનાવવો જોઈએ, બધા કોમેન્ટ જલ્દી કરી નાખજો. બનાવવો જોઈએ તો આપણે રોજ રોજ બનાવીશું એના વ્લોગ. અત્યારમાં જો બસ એવું છે, હાથી હાંકવા આવી ગઈ છે આજે. એટલું નાખી નાખ્યું છે, હવે થોડુંક જ બાકી રહ્યું છે. તો હાલો હવે 2 મિનિટ પૂરો ખાઈ દઈએ અને પછી જવા દઈએ. જોઈ લો, માથે ચડીને મૂકી દીધું છે. હવે હાથી હાંકવાનું શરૂ કરી દીધું છે આની અલ્પાએ. તો હાલો આપણે તો અહીં હાલ્યા જઈએ. બીજું શું, એ કે મારે હાંકવું છે, તો કીધું તારી ઈચ્છા પણ પૂર્ણ કરવામાં આવશે ભાઈ, કે હાંકો. એટલે જો હાલે છે અને પાણીનું જો આપણે પીવું, મારો વજન પડતો જાજો તો લઈ આવ્યો હું પાણો, એટલે ઓછો વજન પડે. એટલે આમાં જો ને ધફા આવા થતા હતા જુઓ, એટલે બળદને પછી હાલવામાં જરાક તકલીફ પડે. અને અલ્પા વહી ગઈ છે એટલે પાણો લઈ આવીને મૂકી દીધો છે, દઈ દીધો છેલ્લો પોરો. એટલે પછી આટલું છે, પછી હાંકીને થયું ઘર ભેગા. કીધું છેલ્લો પોરો દઈ દઈ, થોડો પોરો ખાઈ લે, પછી પાછા આપણે મૂકી દેવી રાગમાં. પાણી હાંકી છોડી નાખ્યું છે, હકાઈ ગયું એટલે હવે જઈ રહ્યા છે પાછા ઘરે. આપણે ઘરે.